એશીયાઇ સિંહની 16મી વસ્તી ગણતરી અંદાજનો આજથી વનમંત્રીના હસ્તે સાસણ ખાતે ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરવામાં આવ્યો છે. 10 વર્ષ બાદ સત્તાવાર સિંહની ગણતરી આજથી શરૂ કરવામાં આવી છે. દર 5 વર્ષે યોજાતી સિંહોની વસ્તી ગણતરી વર્ષ 2020માં કોરોનાના કારણે યોજાઈ ન હતી. કોરોનાના કારણે પૂનમ અવલોકનના આંકડા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 674 સિંહ નોંધાયા હતા. આ વખતે સૌરાષ્ટ્રના 11 જિલ્લાના 58 તાલુકાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહોની ગણતરી શરૂ કરવામાં આવી છે. આ ગણતરી બે તબક્કે હાથ ધરવામાં આવશે. આજે બપોરે 2 વાગ્યાથી તા. 11ના બપોરે 2 વાગ્યા સુધી યોજાશે. તા. 11ના બપોરે 2થી 12ના બપોરે 2 વાગ્યા સુધી આરામ રહેશે. ત્યારબાદ ફરી તા. બપોરે 2 વાગ્યાથી તા. 13ના બપોરે 2 વાગ્યા સુધી સિંહોની ગણતરી હાથ ધરવામાં આવશે. આ ગણતરીમાં વન વિભાગના ગાર્ડ, ફોરેસ્ટર, આરએફઓ, સ્વયંસેવકો, એનજીઓ સહિતના કુલ 3000 લોકો જોડાયા છે. આ ઉપરાંત 600 ગામના સરપંચોને પણ ગણતરીમાં જોડવામાં આવ્યા છે. સિંહોની સત્તાવાર ગણતરી પર સમગ્ર દેશ અને દુનિયાની નજર છે. આજથી શરૂ થયેલી ગણતરીમાં કુલ 8 રિજિયન, 32 ઝોન, 735 ગણતરી એકમો નક્કી કરવામાં આવ્યા છે. આ ગણતરીમાં 8 સીસીએફ, સીએફ, 32 ડીસીએફ સહિતના ઉચ્ચ અધિકારીઓ જોડાશે. સિંહોના સ્પષ્ટ ફોટોગ્રાફ આવી શકે તે માટે 112 જેટલા હાઈ રિઝોલ્યુશન કેમેરાઓ આપવામાં આવ્યા છે. 11 જિલ્લાઓમાં સૌરાષ્ટ્રના મોટાભાગના તમામ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓના 58 તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
એમાં આજથી 10 13 તારીખ સુધી, 10 તારીખથી 13 તારીખ સુધી આપણે સિંહની જે ગણતરી કરવા માટે અંદાજિત ગણતરી કરીએ છીએ, એની શુભ શરૂઆત પ્રાથમિક ગણતરી આજે બપોરના 2 વાગ્યાથી આવતીકાલે બપોરના 2 વાગ્યા સુધી પ્રાથમિક ગણતરી બધી જગ્યાએ પૂર્ણ થઈ જશે અને જે 13 તારીખ બપોરના 2 વાગ્યા સુધીમાં આખરી ગણતરી છે એ પૂર્ણ થઈ જશે. અલગ અલગ બીટ ઉપર બીટ વેરિફિકેશન જ્યાં રેવન્યુ વિસ્તારમાં પણ છે સિંહ, ત્યાં 3થી 10 ગામનું એક એકમ કરી અને વન વિભાગના અધિકારી, કર્મચારીઓ, સ્વયંસેવકો, એનજીઓ, અનુભવી લોકો અને આ વખતે એક નવીન પહેલ કરી અને સ્થાનિક જે આપણા આજુબાજુના ગામોના સરપંચો, લગભગ 600 જેટલા સરપંચોને આપણે આ વખતે આ અભિયાનમાં જોડ્યા છે. એટલે લોકભાગીદારી ઉપર વધારે ભાર મૂકી અને આ વખતે ખૂબ સરસ રીતે, જેમાં ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવાનો છે, બીટ વેરિફિકેશન પદ્ધતિ ખૂબ સરસ છે અને ખૂબ સારી રીતે આ વખતે સિંહની જે આ ગણતરી 2020 પછી, ત્યારે 20 વખતે તો કોરોના હતું, તો આ વખતે ખૂબ સરસ રીતે એકદમ આની ગણતરી ઝીણવટપૂર્વક રીતની જે તૈયારીઓ થઈ છે એના ઉપરથી ખૂબ સારી રીતે 13 તારીખે આખરી ગણતરી પણ પૂર્ણ થઈ જવાની છે અને એનું સંપૂર્ણ આયોજન અને પૂર્વ આયોજન લગભગ એક મહિના કરતાં પણ વધારે સમયથી અમારા વન વિભાગના અધિકારી કર્મચારી છે એ કરી રહ્યા હતા. 11 જિલ્લા અને 58 તાલુકાઓમાં આપણે આ ગણતરી છે એ આ વખતે હાથ ઉપર લીધી. આખો એનો વિસ્તાર આટલો ખૂબ મોટો વિસ્તાર.